ભગવાનના કલ્યાણકારી ગુણોની અંદર સંતોષ રૂપી ગુણ પણ ભગવાનને વિશે આપણને સહેજે સહેજે અનુભવાય છે અને એના એ જ ગુણો આપણને બ્રહ્મ સ્વરૂપ ગુણાતીત ગુરુવર્યોના જીવનની અંદર પણ આપણને અનુભવાય છે. જે વ્યક્તિના જીવનની અંદર સંતોષ નથી રહેતો અને પોતાના અંતરની અંદર આશા અને આકાંક્ષાઓની અંદર એ વિશેષ ને વિશેષ જળ તલપું નાખતો રહેતો હોય છે, એ એ પ્રકારે એના જીવનની અંદર એને અંતરની અંદર સદાયને માટે ક્લેશ થાય. પણ જેને સંતોષ રાખે છે એને હંમેશને માટે ક્લેશથી એ વિરક્ત બની જાય છે. આપણે જાણીએ છીએ કે સગા બે ભાઈઓ હોય, બે ભાઈઓને પિતાની હાજરીની અંદર જમીનના ભાગ પાડી દીધા હોય અને પછી પણ એકને પૂરો સંતોષ હોય કે આપણને પચીસ વીઘા જમીન મળી છે એટલે આપણે બહુ ચિંતા કરવા જેવી નથી, અને બીજાને પચીસ વીઘા જ મળી હોય પણ મનમાં એમ રહે કે આ પચીસ વીઘાની અંદર જે વાવેતર કરીએ છીએ એમાં વળી કદાચ મોટા ભાઈની જમીનની અંદરથી શેઢા ઉપરથી થોડું થોડું આ બાજુ આપણે લેતા જઈએ તો આપણે થોડુંક અનાજ વધારે પાકે. એટલે આવી પ્રકારનો સંતોષ જેને અંતરની અંદર નથી હોતો એને ઉદ્વેગ રહ્યા જ કરશે અને ક્યારેય પણ પોતાના જીવનની અંદર એવું નહીં સ્વીકારે કે ભાઈ મને જે મળ્યું છે એની અંદર મને પૂરો સંતોષ છે. અને એટલે યોગીજી મહારાજ પોતે વાત કરીને કહેતા કે આશાહી પરમમ દુઃખમ, નિરાશાહી પરમમ સુખમ. આશા માણસ માત્રના જીવનની અંદર ક્લેશ ઊભો કરે છે. જો એ આશા સંતોષની આશા એને અંતરની અંદર હોય તો પછી એના જીવનની અંદર એને ક્લેશ થતો નથી. એ પોતે પૂર્ણ કામ માને છે. જેમ આપણે જાણીએ છીએ કે ત્રણ બાય છ ના ખાટલાની અંદર આપણે આખી જિંદગી પૂરી કરી હોય, પણ કોઈકનો બંગલો જોઈને આપણા અંતરની અંદર આપણને એમ થાય કે મારું કાથીના ગૂંથેલા ખાટલામાં આખી જિંદગી કાઢી, પણ હવે આવો મોટો વિશાળ બેડરૂમ બની જાય, ડબલ બેડ બને અને બંગલો પણ સારો બને એવી આશા રાખીને બેસી રહે. અને આશામાં ને આશાની અંદર એ પોતે અંતરની અંદર ઉદ્વેગને પામતો જાય કે આવું ક્યારે થશે. અરે ભાઈ, એટલો તો વિચાર કરો કે ભલે ને છ બાય સાડા છ ના પલંગની અંદર એ આળોટતો, પણ એને ઊંઘ આવે ને તો સારું. અને આપણે ભલે કાથીના ખાટલાની અંદર ધડકલી પાથરીને હૂતા હોઈએ, પણ ભગવાનની દયાથી જો સંતોષ હોય ને તો જબરજસ્ત ઊંઘ આવે. પૂજ્ય mahant swami maharaj ઘણી વખત વાત કરીને કહેતા કે જ્યારે તેઓ બધા વિદેશની યાત્રાએ ગયેલા, એમાં મારા ખ્યાલ મુજબ જાપાનનો જ પ્રસંગ છે. અને જાપાનની અંદર એક ભાઈના બંગલાની અંદર એ ઉતર્યા હશે અને ત્યાં આગળ એને આ બેડરૂમની અંદર પાંચ કરોડ રૂપિયાનો પલંગ હતો. હવે આપણે વિચાર કરીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે પાંચ કરોડનો પલંગ એટલે mahant swami maharaj પોતે છે ને બહુ મીઠું દ્રષ્ટાંત આપીને કહેતા કે બજારની અંદર એક રૂપિયે ડઝન કેળા મળતા હોય તો સો સો ડઝન કેળાનો શું ભાવ થાય? તો કે સો રૂપિયા. આ સીધી જ સીધું જ ગણિત છે ને, સો રૂપિયા આપો એટલે સો ડઝન મળે. એમ પાંચસો રૂપિયાના ખાટલાની અંદર આઠ કલાક ઊંઘ આવતી હોય તો પાંચ કરોડના પલંગ ઉપર કેટલા કલાક ઊંઘ આવે? જો માણસને સંતોષ નથી અને એના કારણે કરીને પોતાના જીવનની અંદર એ દુખી થયા કરે છે. અને જ્યારે એ પલંગને ત્યાં જોયો અને પછી એમણે પૂછ્યું કે તમે આટલા બધા મોંઘા પલંગની અંદર સુવો છો તો તો તમને ઊંઘ બહુ આવતી હશે. ત્યારે એણે કહ્યું કે રાત્રે ત્રણ વખત ઊંઘની ગોળી લઉં ને ત્યારે માંડ ઊંઘ આવે છે. ત્યારે આપણને ખ્યાલ આવે કે માણસને સંતોષ નથી હોતો. બાકી જો જીવનની અંદર જેમ ભગવાને આપણને જીવન આપ્યું છે અને એટલું તો નક્કી જ છે કે ભગવાનનું પોતાનું કર્તવ્યના વિરુદ્ધ છે કે હું કદાચ એને ભૂખ્યો ઉઠાડીશ ખરો, પણ ભૂખ્યો સુવા નહીં દઉં. પછી જેને જે પ્રમાણે મજૂરી કરે, કોઈ નાનું મોટું કામ કરે, એમાંથી જે મળે એની અંદર સ્વામી કે રોટલો ને શાક અથવા તો રોટલો ને અથાણું મળી રહે ને તો પેટ જ ભરવાનું છે. એ મારી સારંગપુરમાં સદગુરુ સંત સ્વામી વાત કરતા કે કરોડોપતિ હોય એ કે હોનાની કઢી થોડી ખાવાના, એને ચણા લોટની ખાય, ને આપણે કદાચ એવું હોય તો આપણે બાજરાના લોટની કરીએ, પણ મૂળ તો કઢી જ ને. અને રોટલાના બટકાની ઉપર ચડાવીને ખાવાનું છે, ગળા નીચે ઉતરી ગયું એટલે વાત પૂરી થઈ ગઈ, આપણી જઠરાગ્નિને પોષણ મળી રહ્યું. પણ માણસને એટલા બધા અંતરની અંદર અભરખા જાગતા હોય છે કે આટલું લઈ લઉં, આટલું મેળવી લઉં, આટલું કરી લઉં. જેના માટે યોગીજી મહારાજ પોતે દ્રષ્ટાંત આપીને કહેતા કે ગામની અંદર એક શેઠ હતા અને શેઠ પોતે સારો ધંધો ચાલતો હતો, પણ એક વખત પોતે અંતરની અંદર ઊંડા ઉતરી ગયા હશે અને ચિંતામાં અને ચિંતામાં સુકાવા માંડ્યા. અને ત્યારે એના પત્નીએ પૂછ્યું કે તમે કેમ આમ દુબળા પડવા માંડ્યા છો, શરીર કેમ સુકાવા માંડ્યું છે, શેની તમને ચિંતા છે? ધંધા રોજગાર તો બરાબર ચાલે જ છે, તો આટલું બધું ટેન્શન શેનું છે? એ કે આમાં તને ન ખબર પડે. અરે પણ તમે કહો તો ખરા, તો મને ખબર પડે તો હું તમને પણ સહકાર આપું. અને ત્યારે શેઠે પોતે વાત કરી કે સાંભળ, આપણે સાત સાત પેઢી સુધી આપણી છોકરાના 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 છોકરા એ બધા ખાઈને એટલું તો આપણી પાસે ધન ભેગું થયું છે.
આ ક્રમમાં તારીખ સત્તર સપ્ટેમ્બરની સાંજે ભક્ત ચિંતામણીના સ્વર્ણ વખતે કેટલાક સુંદર અર્થસ્ફોટ કરતા સ્વામીશ્રીએ જણાવ્યું, ઠાકોરજીને ધરાવેલું જે આવે તે લઈએ એ મધુકર વૃત્તિ. લોકો અત્તર ફૂલથી નાહે, પરંતુ સંતોને તો ભગવાન સંભાળીને સ્નાન કરવું એટલે અત્તર આવી ગયું. આ વાતચીતમાં જ એક ભક્તે પૂછ્યું, બાપા, નિશ્ચયમાં ડગમગાટ કેમ થતો હશે? દેહભાવ અને આપણું ધાર્યું ન થાય તેથી ડગમગાટ થાય છે. ટૂંકમાં પણ સચોટ રીતે સ્વામીશ્રીએ ડગમગાટનું નિદાન કરી આપ્યું. તારીખ વીસ સપ્ટેમ્બરના રોજ રાબેતા મુજબ ભક્ત ચિંતામણીનું વાંચન સ્વામીશ્રી સમક્ષ શરૂ થયું. તેમાં આવેલા ભક્તોની નામાવલીના પ્રકરણોમાં મૂર્તિ વર્ણન, લીલા ચરિત્ર, સદુપદેશ, ઉત્સવ પ્રસંગ વગેરે કશું જ ન આવે તેથી ગ્રંથ વાંચનારા પુરાણી બોલ્યા, સ્વામી, આમાં તો કંટાળો આવે છે, આગળનું વાંચીએ તો? કંટાળો આવતો હોય તો તમે રહેવા દો, બીજાને વાંચવા દો.
સ્વામીશ્રીનું આ વિધાન મર્મસૂચકની સાથે મર્મભેદક પણ હતું. તેમાં હરિજન સંગે રાખો પૂરણ પિતળીનો બોધ હતો. આવા કથા કિલોલના માહોલમાં તારીખ એકવીસ સપ્ટેમ્બરના દિવસે આવેલી જણ ઝીલણી એકાદશીનો સમય ઉજવવા સો જેટલા હરિભક્તો એકત્રિત થઈ ગયા. તે સૌને પ્રાતઃ પૂજા બાદ સ્વામીશ્રી કથામૃતનો આસ્વાદ ચખાડી રહેલા ત્યારે તેઓને મોતિયાનું ઓપરેશન થઈ ગયું તેની ખબર પણ ન પડી તે સંદર્ભની વાત નીકળી. તે સાંભળી સામે બેઠેલા ડૉક્ટર હરીશ નરસિંહભાઈએ અરજ ગુજારી કે બાપા, અમારા દોષોનું પણ આવી જ રીતે સહેલાઈથી ઓપરેશન કરી દેજો, ખબરે નહીં પડીને દોષો નીકળી જશે. સ્વામીશ્રી કેફથી બોલ્યા. આ શબ્દોમાં તેઓના સામર્થ્યનો ટંકાર હતો. તેઓ પાસેથી આ અભય વરદાન પામી સૌ આનંદિત થઈ ગયા. આ જ આનંદમાં મહાલતા સંતો ભક્તો એટલાન્ટિક મહાસાગરના લોંગ વાફ બંદરેથી મોટર બોટમાં બેસી ઠાકોરજીને જણ ઝીલાવવા ગયા. સ્વામીશ્રી ઉતારે જ રોકાયા. ડાબી આંખે મોતિયાની સફળ શસ્ત્રક્રિયા બાદ જમણી આંખનું ઓપરેશન સ્વામીશ્રી લંડનમાં કરાવે તેવી ત્યાંના હરિભક્તોની ઈચ્છા હતી. તે દ્વારા સ્વામીશ્રીની સેવાનો લાભ લેવાનો તેઓનો આશય. સ્વામીશ્રી પણ આ મનોરથ પૂરો કરવા તત્પર હતા, પરંતુ નિષ્ણાંત તબીબો સહિત અગ્રણીઓનો મત અમેરિકામાં જ બીજું ઓપરેશન થાય તેવો પડતા અહીં બીજી આંખની શસ્ત્રક્રિયા મુકરર થઈ. આ નિર્ણયને લંડનવાસી ભક્તોએ પણ રાજીપે વધાવી લેતા સ્વામીશ્રી તારીખ બાવીસ સપ્ટેમ્બરની સાંજે ચાર વાગ્યે પુનઃ મેસેચ્યુસેટ્સ જનરલ હોસ્પિટલના એક બારસો ઓગણત્રીસ બી ક્રમાંકના ઓરડામાં દાખલ થઈ ગયા. અહીં તેઓના વિવિધ શારીરિક પરીક્ષણો કરવા માટે આવેલા ડોક્ટરે તબીબી તારણ આપતા કહ્યું, પરમ પૂજ્ય સ્વામીશ્રીમાં જુવાન જેવું જોમ છે. આવા સ્વામીશ્રીનું ક્ષૌર કર્મ તારીખ ત્રેવીસ સપ્ટેમ્બરની સવારે હોસ્પિટલમાં જ કરવામાં આવ્યું. આ પણ તેઓના જીવનની પ્રથમ ઘટના. તેને અનુસરતા આજની સાંજે ચાર વાગ્યે ઓગણપચાસ મિનિટે ડોક્ટર હચિન્સે ડોક્ટર એલન અને ડોક્ટર કિનીની સાથે સ્વામીશ્રીની જમણી આંખે શસ્ત્રક્રિયા શરૂ કરી. પાંચ વાગ્યે પાંચમી મિનિટ વાગ્યે તે આંખમાંથી આખો મોતિયો અખંડિત રૂપે કાઢી લેવાયો. પાંચ વાગ્યે વીસ મિનિટે શસ્ત્રક્રિયા સ્થાપત સમાપત સમાપ્ત થઈ. એકત્રીસ મિનિટની આ પ્રક્રિયા પણ ઠાકોરજીની અમી નજર હેઠળ જ ચાલી. આ ઓપરેશનમાં એન્થેસિયાની માત્રા ઓછી રાખવા હોવાથી સ્વામીશ્રીને ચાલી રહેલા શસ્ત્રક્રિયાનો પૂરેપૂરો ખ્યાલ આવ્યો. આ ઓપરેશન બાદ સાંજે સાડા પાંચ વાગ્યે પોતાના ઓરડામાં પરત ફરેલા તેઓનો સમય શ્રીજી મહારાજના ચરિત્ર શ્રવણમાં વીતવા લાગ્યો. સમયે સમયે આરતી અષ્ટકના આહનિક પણ તેઓ કરતા. ત્યારે આરતી થાય ત્યારે પલંગમાં સૂતેલા સ્વામીશ્રી પોતાને બેઠા કરવાની સૂચના અવશ્ય આપે. મહારાજની મર્યાદા જાળવવાનું તેઓ આવા સંજોગોમાં પણ ચૂકતા નહીં. સાથે ધર્મ મર્યાદા ન ચૂકાય તેની પણ એટલી જ સાવધાની રાખતા. તારીખ પચીસ સપ્ટેમ્બરના રોજ હોસ્પિટલની પરસાળમાં ચાલવા નીકળેલા સ્વામીશ્રીને અણસાર આવ્યો કે દૂરથી કોઈ મહિલા નર્સ આવી રહેલી છે. તે વખતે તેઓ તરત જ પાછા વળીને ત્વરાથી ઓરડામાં પેસી ગયા.
આમ સર્વે કામ ધર્મે કરવાની તેઓની રીત તેઓ ગમે ત્યાં જાય તો પણ અબાધિત જ રહેતી. તારીખ છવ્વીસ સપ્ટેમ્બરના રોજ હોસ્પિટલમાંથી નીકળવાની પરવાનગી મળતા સ્વામીશ્રી પુનઃ ડૉક્ટર જેસી પટેલના ઘેર આવી પહોંચ્યા. અહીં તેઓનો સ્વર્ણયજ્ઞ શસ્ત્રક્રિયાની દ્વિતીય તબક્કા પછી પણ એવો જ પ્રજ્વલિત રહ્યો. આ સમયે સ્વામીશ્રીએ તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી ગુણાતીતાનંદ સ્વામીના જીવન ચરિત્રનું શ્રવણ શરૂ કર્યું. આ ગ્રંથ શ્રવણ જ જાણે તેઓનો મુખ્ય આહાર થઈ ગયો હોય તેમ સતત તેનું પઠન કરતા થયા કરતું. ભજનના આ જોર આગળ તેઓનું રોજે રોજનું ભોજન ઘટી રહ્યું છે તેમ લાગતા એકવાર સંતોએ સ્વામીશ્રીને પૂછ્યું, કેમ જમવાનું ઓછું કરી દીધું છે? એ તો કામ કરે એટલું જમાય, સ્વામીશ્રી જણાવ્યું. તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ પણ આવી જ એક વાતચીતના પ્રસંગમાં સંતોએ કહ્યું, બાપા, એક વૈજ્ઞાનિકે એવી આગાહી કરી છે કે ધૂમકેતુ પૃથ્વી સાથે સન ઓગણીસો નેવું, ઓગણીસો ત્રાણું અને ઓગણીસો ચોરાણુંમાં અથડાશે અને પૃથ્વીનો નાશ થશે. આપણે તો જીવતાય લાખના છીએ અને મરતાય લાખના છીએ. આત્યંતિક પ્રલય કરીને બેઠા છીએ ને, સ્વામીશ્રી બોલ્યા. જ્ઞાનના સર્વોચ્ચ શિખર પર બેસીને સાક્ષી ભાવે સઘળી પ્રવૃત્તિ કરતા તેઓનો મરણનો લેશ ભય નહોતો. જંગલમાં દવ લાગે ત્યારે ઉંદરને ચિંતા રહે, પણ જેની પાંખમાં ઉડવાનું જોર છે તે પંખીને શું ભય હોય? તેમ જ્ઞાનની પાંખ અને અનુભવની આંખ ધરાવતા સ્વામીશ્રીને શું સંહાર અને શું સર્જન! આવી અલમસ્ત સ્થિતિમાં તેઓ નિરંતર ડોલતા.